નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું ઝિંકલ. જમ્મુ કાશ્મીરના રિયાસીમાં તીર્થયાત્રીઓની બસ પર થયેલા આતંકવાદી હુમલામાં મૃતકોની સંખ્યા વધી અને 10 થઈ ગઈ છે. તો બચાવ કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને આ આતંકી હુમલા સમયે બસમાં લગભગ 50 લોકો હતા કે જેમાંથી 40 જેટલા લોકો ઘાયલ થયા છે. આતંકી હુમલા બાદ સમગ્ર વિસ્તારમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. વડાપ્રધાને આતંકી હુમલાની જાણકારી મેળવી. ઉપરાજ્યપાલ સાથે પણ તેમણે વાત કરી. જંગલમાં છુપાયેલા આતંકીઓની ડ્રોનથી શોધખોળ કરવામાં આવી રહી છે. રવિવારે ભક્તોને લઈ અને એક બસ શિવખોડી મંદિરથી કટરા પરત ફરી રહી હતી અને ત્યારે બસ જંગલ વિસ્તારમાં પહોંચતા જ આતંકીઓએ બસ પર ઝડપથી ગોળીબાર શરૂ કરી દીધો હતો. ગોળીબાર થતા જ ડરી ગયેલા ડ્રાઈવરે બસ પર કાબુ ગુમાવ્યો અને એ પછી બસ ખાણમાં ખાબકી હતી. આ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ, ભારતીય સેના અને અર્ધલશ્કરી દળોએ રાહત અને બચાવ કામગીરી શરૂ કરી છે. તો ભારતીય સેના, સીઆરપીએફ, જમ્મુ કાશ્મીર પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. ગઈકાલની જ આ ઘટના છે કે જ્યાં શ્રદ્ધાળુઓ બસમાં સવાર હતા અને તે દરમિયાન આતંકીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો કે જેમાં મૃત્યુનો જે આંકડો છે તે વધી રહ્યો છે. વધુ વિગતો સાથે ન્યૂઝરૂમથી સંવાદદાતા વિજય દેસાઈ જોડાઈ ગયા છે. વિજય, જમ્મુ કાશ્મીરમાં શ્રદ્ધાળુઓની બસ પર જે આતંકી હુમલો થયો હતો તેમાં મોતનો આંકડો વધી રહ્યો છે, શું વધુ જાણકારી સામે આવી રહી છે?
બિલકુલ જિંકલ, ગઈકાલે સાંજે જમ્મુ કાશ્મીરના જે રિયાસી વિસ્તાર છે કે જ્યાં શ્રદ્ધાળુઓની બસને આતંકવાદીઓએ ટાર્ગેટ બનાવી હતી, જેની અંદર ડ્રાઈવરને ગોળી વાગવાને કારણે બસ અનિયંત્રિત થઈને 200 ફૂટ ઊંડી ખીણમાં ખાબકતા મોટી દુર્ઘટના સર્જાઈ, જેના અંદર 10 જેટલા શ્રદ્ધાળુઓના મોત થયા છે તો 35થી વધુ છે તે ઈજાગ્રસ્ત થયેલા છે. અકસ્માત સમયે બસની અંદર 40થી 50 જેટલા શ્રદ્ધાળુઓ ઉપસ્થિત હોવાની માહિતી પ્રાથમિક ધોરણે સામે આવી હતી, પરંતુ ઘાયલોને તમામ નારાયણ હોસ્પિટલની અંદર સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ સુરક્ષા દળો દ્વારા છે સમગ્ર વિસ્તારની અંદર ઘેરાબંધી કરીને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય બાબત એ છે કે શિવખોડીથી કટરા જતી વખતે આ બસની અંદર આતંકીઓએ ઘાત લગાવીને તેને ટાર્ગેટ બનાવી હતી. બસને વળાંકમાં પ્રવેશતા સમયે જ આતંકીઓએ ફાયરિંગ કરતા આ પ્રકારની દુર્ઘટના સર્જાઈ, જેની અંદર શરૂઆતમાં એવું કારણ હતું કે બસ અનિયંત્રિત થઈને ખાબકી છે, પરંતુ જ્યારે પ્રત્યક્ષદર્શીઓના દાવા પ્રમાણે ખ્યાલ આવ્યો કે કેટલાક આતંકીઓએ આ પ્રકારે ગોળીબાર કર્યો અને ત્યારબાદ આ સમગ્ર દુર્ઘટના સર્જાઈ હતી. જોકે સર્ચ ઓપરેશન પૂર્ણ કર્યા બાદ તમામ જે લોકો ઈજાગ્રસ્ત છે તે સારવાર હેઠળ છે, પરંતુ આ ઘટના બાદ છે આસપાસના તમામ જે વિસ્તારો છે કે જ્યાં સુરક્ષા દળો દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, કારણ કે આજે રાજૌરી વિસ્તારની અંદર આ જે વિસ્તાર જે પડે છે તે રાજૌરી જિલ્લાની અંદર પડે છે, રાજૌરી સરહદે આવેલો છે. આ આસપાસના વિસ્તારોની અંદર લશ્કરે તૈયબાના આતંકીઓ હંમેશા સક્રિય રહેતા હોય છે અને સત્તાવાર રીતે આના ઇનપુટ પણ મળતા હોય છે. પરંતુ આ જે દુર્ઘટના બની ત્યારબાદ અત્યારે જે જંગલ વિસ્તાર હોવાથી ત્યાં ડ્રોન વડે સર્ચ ઓપરેશન સુરક્ષા દળો દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. જોકે આ દુર્ઘટનાની જાણ થતાં વડાપ્રધાન મોદીએ તાત્કાલિક ઉપરાજ્યપાલ મનોજ સિંહા સાથે ટેલિફોનિક વાતચીત કરીને તમામ પ્રકારની જે મદદની ખાતરી આપી હતી. તો ઉપરાંત કેબિનેટ મંત્રી અમિતભાઈ શાહે પણ તાત્કાલિક જાણકારી મેળવી, તો રક્ષામંત્રી રાજનાથસિંહે પણ જાણકારી મેળવી હતી અને જરૂરી તમામ પગલાં લેવા માટેના એક પ્રકારે સૂચનો પણ કર્યા છે. તો બીજી તરફ આ ઘટના બાદ વિપક્ષે પણ હુમલાવર થયું છે અને વિપક્ષે પણ આ ઘટનાને લઈને કેટલાક સવાલો પણ ઉઠાવ્યા છે. પરંતુ વાસ્તવિક એ છે કે યુપી, દિલ્હી અને રાજસ્થાનના જે કેટલાક લોકો છે, શ્રદ્ધાળુઓ છે કે જે શિવખોડાથી કટરા તરફ જઈ રહ્યા હતા ત્યારે આ સ્ટેટ ટ્રાન્સપોર્ટની બસને આતંકીઓએ નિશાન બનાવી હતી. જોકે હાલમાં સમગ્ર વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવ્યો છે. સુરક્ષા દળો દ્વારા તમામ પ્રકારના જે શસ્ત્રો સરંજામ છે તેના દ્વારા આ છુપાયેલા 3થી 4 આતંકી હોવાની જે વિગતો મળી રહી છે તેના આધારે સર્ચ ઓપરેશન પણ હાથ ધર્યું છે. પ્રત્યક્ષદર્શીઓનો દાવો છે કે તેઓ 5-5 મિનિટ રોકાઈને 5થી 6 રાઉન્ડ ગોળીબાર કરતા હતા, એટલે અંદાજે 30થી 40 રાઉન્ડ ગોળીબાર આતંકવાદીઓ કર્યા હોવાની વિગતો પણ છે એ સામે આવી છે. પરંતુ હવે આ તમામ જે છુપાયેલા આતંકીઓ છે તેમને શોધવા માટેની તમામ કવાયત છે તે સુરક્ષા દળો દ્વારા કરવામાં આવી રહી છે. જિંકલ.
જી વિજય, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.